રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનું રાશિફળ સોમવાર 1 ડિસેમ્બર 2025. આજે છે સોમવાર, ડિસેમ્બર મહિનાનો પહેલો દિવસ, એટલે કે નવા મહિનાની નવી શરૂઆત. આ દિવસ પોતાની સાથે નવી ઉર્જા, નવા સંકલ્પો અને અગણિત શુભ તકો લઈને આવ્યો છે. ભગવાન શિવના આશીર્વાદ સાથે આજનો દિવસ તમારી રાશિ માટે શું ખાસ લઈને આવ્યો છે અને તમારે ક્યાં સાવચેત રહેવું પડશે તે જાણીશું આ સચોટ દૈનિક રાશિફળમાં. તો ચાલો શરૂઆત કરીએ દૈનિક રાશિફળ 1 ડિસેમ્બર 2025. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. ઉત્સાહ અને પ્રગતિનો દિવસ. મેષ રાશિના જાતકો, આજે તમારે કામકાજમાં ઉત્સાહનો વધારો થઈ શકે છે અને તમારી ઉર્જા ચરમસીમા પર રહેશે. કરિયર અને ધંધાની વાત કરીએ તો જો તમે કોઈ નવા પ્રોજેક્ટની શરૂઆત કરવા માંગતા હો તો તેના માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. વેપારીઓને સારા લાભ મળવાની સંભાવના રહેલી છે. નોકરીમાં તમારા વરિષ્ઠોનો સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી કામ સરળ બની શકે છે. પ્રેમ સંબંધો, તમારું પ્રેમ જીવન આજે ખુશીભર્યા પળોથી ભરેલું રહેશે. સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય ટીપ, કામના ભારણથી માથાનો દુખાવો થઈ શકે છે. વધુ પાણી પીઓ અને પૂરતો આરામ લો. શુભ રંગ જોઈએ તો લાલ. મંત્ર ઓમ હનુમંતે નમઃનો જાપ કરવાથી લાભદાયક રહેશે. Vrushabh રાશિ બ, વ અને ઉ. ખર્ચ પર ધ્યાન આપો. Vrushabh રાશિના જાતકો, આજે તમારી આવક સારી રહેશે, પરંતુ તેની સામે ખર્ચામાં વધારો થઈ શકે છે. બિનજરૂરી ખર્ચા પર નિયંત્રણ રાખવું. કરિયર અને ધંધો, જૂના રોકાણથી ફાયદો મેળવવાની શક્યતા છે. આર્થિક વ્યવહારોમાં સાવધાની રાખવી. મિત્રો અને સગાઓ સાથેની મુલાકાતથી આનંદ અને ખુશી પ્રાપ્ત થઈ શકે છે. પ્રેમ અને સંબંધો, તમારા જીવનસાથીની લાગણીઓનું માન રાખો. તેમની વાતને ધ્યાનથી સાંભળો. સ્વાસ્થ્ય ટીપ, ગળા સંબંધિત નાની મોટી તકલીફ અનુભવાય તો ઠંડી વસ્તુઓ ખાવાનું ટાળો. શુભ રંગ છે લીલો. Mithun રાશિ ક, છ તેમજ ઘ. શાંતિ અને સકારાત્મકતા. Mithun રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ અને આંતરિક સંતોષ લઈને આવી રહ્યો છે.
કરિયર અને ધંધો. આજે તમારી બોલવાની રીતભાતમાં મીઠાશ રાખશો તો દરેક કામ ખૂબ જ સરળતાથી પૂર્ણ થશે. વિદ્યાર્થી વર્ગને તેમની મહેનત પ્રમાણે સારા પરિણામો મળી શકે છે. પ્રેમ સંબંધો, તમારા પાર્ટનર સાથે માટે ખાસ સમય કાઢશો તો સંબંધો વધુ મજબૂત થશે, ગાઢ બનશે. સ્વાસ્થ્ય, પૂરતી ઊંઘ લેવાથી માનસિક તણાવથી રાહત મળશે. શુભ રંગ જોઈએ તો પીળો. Kark રાશિ. Kark રાશિ નામાક્ષર હ તેમજ ડ. આર્થિક સ્થિરતા અને પારિવારિક નિર્ણયો. Kark રાશિના જાતકો, આજે તમારી આર્થિક બાબતોમાં સકારાત્મક બદલાવ આવશે. કરિયર અને ધંધો. ધંધામાં રોકાયેલા પૈસાના ખૂબ જ સારો ફાયદો મળી શકે છે. સરકારી કાર્યોમાં મહત્વપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. પરિવાર સાથે મળીને કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવી શકે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં તમારો વિશ્વાસ વધશે, જે સંબંધોને મજબૂત પાયો અપાવશે. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો ખોરાકમાં તીખું, તળપદી વસ્તુઓ ખાવાનું, તળેલી વસ્તુ ખાવાનું ટાળો. પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા. શુભ રંગ જોઈએ તો સફેદ. Sinh રાશિ. Sinh રાશિ નામાક્ષર છે મ અને ટ. પ્રતિષ્ઠા અને સકારાત્મકતા. Sinh રાશિના જાતકો, આજે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમને માન સન્માન મળી શકે છે. કરિયર અને ધંધો. તમારી પોઝિટિવ થિંકિંગ, સકારાત્મક વિચારસરણી આજે તમારું સૌથી મોટું હથિયાર રહેશે, સાબિત થશે. કાર્યસ્થળે દરેક વ્યક્તિ તમારી સલાહ લેશે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધવાથી મનને શાંતિ જરૂરથી મળી શકે છે. પ્રેમ સંબંધો જોઈએ તો તમારી લવ લાઈફમાં આજે મીઠાશ અને રોમાંસ ભરાયો દિવસ રહેશે. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો દિવસના અંતે થાક અનુભવાઈ શકે છે, તેથી શરીરને પૂરતો આરામ આપવો ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો નારંગી. Kanya રાશિ. Kanya રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આયોજનથી સફળતા. Kanya રાશિના જાતકો માટે આજે સચોટ પ્લાનિંગ અને આયોજનથી સફળતા નિશ્ચિત છે. કરિયર અને ધંધો જોઈએ તો તમારી નોકરીમાં તમે લાંબા સમયથી જે ફેરફારની અપેક્ષા રાખી રહ્યા હતા તે પૂરી થઈ શકે છે. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા લોકોને નવો પ્રગતિનો માર્ગ ખુલશે. પ્રેમ અને સંબંધો. તમારા જીવનસાથીનું માર્ગદર્શન આજે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્યની ટિપ્સ. બદલાતા હવામાનને કારણે તાવ કે ઠંડી જેવી નાની મોટી તકલીફોથી સાવચેત રહેવું. શુભ રંગ જોઈએ તો ગ્રીન.
Tula રાશિ. Tula રાશિના નામાક્ષર ર અને ત. સ્થિરતા અને શાંતિ. Tula રાશિના જાતકો, આજે આર્થિક બાબતોમાં સ્થિરતા આવશે અને મન શાંત રહેશે. કરિયર અને ધંધો. કાર્યસ્થળે તમારી વાણીમાં મીઠાશ અને શાંતિ જાળવી રાખવાથી તમામ કામોમાં સફળતા મળશે. નાણાકીય સ્થિતિમાં સકારાત્મકતા અનુભવાશે. પ્રેમ અને સંબંધો. સિંગલ્સ માટે આજે કોઈ નવા સંબંધની શરૂઆત થવાના સંકેતો રહેલા છે. પરિવાર સાથે સુખદ અને હળવો સમય પસાર થશે. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો ત્વચા, ચામડી સંબંધિત નાની મોટી એલર્જીથી બચવા માટે ખાસ કાળજી રાખો. શુભ રંગ જોઈએ તો આકાશી લીલો. Vrushchik રાશિ ન તેમજ ય. આત્મવિશ્વાસ અને વિજય. Vrushchik રાશિના જાતકો, આજે તમારો આત્મવિશ્વાસ તમારો કી પોઈન્ટ છે. કરિયર અને ધંધો જોઈએ તો તમારા લાંબા સમયથી અટવાયેલું કામ આજે પૂર્ણ થશે. તમારા કાર્યક્ષેત્રમાં રહેલા ગુપ્ત શત્રુઓ આજે પરાજિત થઈ શકે છે. તમારી ઉર્જા અને હિંમતથી આગળ વધો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં આજે રોમેન્ટિક મૂડ રહેશે. તમે તમારા પાર્ટનર સાથે આનંદથી લાગણી અનુભવી શકો છો. સ્વાસ્થ્યની ટિપ્સ: માઇગ્રેન અથવા બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો તેનું ખાસ ધ્યાન રાખવું, સમયસર દવા લેવી. શુભ રંગ જોઈએ તો ગાઢ લીલો, લાલ. નવમી રાશિ ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. રાજયોગનું આગમન. ધન રાશિના જાતકો, આજે જાણે તમારા માટે રાજયોગનું આગમન થઈ રહ્યું છે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. કરિયર અને ધંધો. તમને કોઈ મોટી સિદ્ધિ મળી શકે છે, જેનાથી તમારું નામ રોશન થશે. વિદેશ સંબંધિત કાર્યોમાં કે વિદેશથી લાભ થવાના પ્રબળ યોગ રહેલા છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો રિલેશનશીપ જે હેરાનગતિ કે ગેરસમજણ ચાલતી હતી તે આજે દૂર થઈ શકે છે અને સંબંધમાં નિખાર આવી શકે છે. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો ઘૂંટણ અથવા હાડકાની કોઈ જૂની તકલીફ હોય તો તેની કાળજી રાખવી અને વધુ પડતી મહેનત ટાળવી ખૂબ હિતાવહ છે. શુભ રંગ જોઈએ તો સોનેરી પીળો. Makar રાશિ. Makar રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. જવાબદારી અને સાવધાની. Makar રાશિના જાતકો, આજે તમારા પર પરિવારની જવાબદારીઓ વધી શકે છે, પરંતુ તમને તેમનો પ્રેમ અને સહયોગ પ્રાપ્ત થશે. કરિયર અને ધંધો. નોકરીમાં તમારે ખાસ સાવધાની રાખવી જરૂરી છે. ઓફિસમાં થતી ઝઘડા કે રાજનીતિથી દૂર રહો અને માત્ર તમારા કામ પર ધ્યાન આપો. પ્રેમ અને સંબંધો.
તમારા જીવનસાથીનું માર્ગદર્શન આજે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તેમને સાંભળો. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો પેટની તકલીફ જેમ કે અપચો કે ગેસ થઈ શકે છે. ભોજનમાં હળવાશ રાખો. શુભ રંગ જોઈએ તો ભૂરો. Kumbh રાશિ ગ, સ, શ તેમજ શ. લાભ અને પ્રગતિ. Kumbh રાશિના જાતકો, આજે તમારા માટે નવા સંપર્કો અને મિત્રતા ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કરિયર અને ધંધો, બિઝનેસમાં તમને અચાનક નફો મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિ સુધારશે. ટેકનિકલ ક્ષેત્રે જોડાયેલા લોકોને વિશેષ પ્રગતિ જોવા મળી શકે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો તમારો પાર્ટનર તમારાથી ખૂબ જ ખુશ થશે અને તમે સાથે મળીને સારો સમય પસાર કરી શકશો. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો એસિડિટીથી બચવા માટે સવારનો નાસ્તો નિયમિત અને સમયસર કરવો. શુભ રંગ જોઈએ તો લીલો. Meen રાશિ દ, ચ, ઝ, થ. સર્જનાત્મક સફળતા. Meen રાશિના જાતકો, આજે તમારી પ્રતિભાનો યોગ્ય ઉપયોગ કરશો તો સફળતા તમારા હાથમાં રહેલી છે. કરિયર અને ધંધો, કલા અને સર્જનાત્મક ક્ષેત્રે જોડાયેલા લોકોને નવું નામ અને ઓળખ મળી શકે છે, જે તમારા પૈસા ક્યાંક અટકાયા હોય તો તે પાછા મળવાની શક્યતા રહેલી છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં આજે આનંદ અને શાંતિનો અનુભવ થશે. માનસિક રીતે તમે હળવાશ અનુભવશો. સ્વાસ્થ્ય ટીપ જોઈએ તો પગ અને કિડની સંબંધિત નાની મોટી તકલીફો હોય તો તેની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો જાંબલી. ઉપસંહાર. તો દર્શક મિત્રો, આ હતો 1 ડિસેમ્બર સોમવારનો આજનો દૈનિક રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આ જ્યોતિષ માર્ગદર્શન તમારા આજના દિવસને વધુ શુભ અને સફળ બનાવવામાં મદદ કરશે. તમારો આજનો દિવસ ખૂબ જ મંગલમય રહે તેવી Bhavi Darshan channel તરફથી શુભકામનાઓ. જો તમને આ રાશિફળ ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.